નમસ્કાર મિત્રો, હું Ramesh Rathod, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, મુદ્દાની વાતની અંદર ખાસ કરીને અત્યારે જે ઘઉં 30 દિવસ કે 35 દિવસની અવસ્થાએ છે, એની અંદર એક કામ આપણે કરવાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને અંદર એ છે કે જ્યારે પૂરતી ખાતર તરીકે આપણે યુરિયાનો ડોઝ આપતા હોઈએ તો યુરિયાની સાથે સાથે ઝીંક સલ્ફેટ, જે 33% ઝીંક અને 15% સલ્ફરયુક્ત આ ખાતર બજારની અંદર મળતું હોય, અથવા તો અલગ અલગ ફોર્મ્યુલેશનની અંદર 21% અને 14%ના ફોર્મમાં મળે, ઘણી જગ્યાએ 67% અને 15% સલ્ફર, 67% અને 15% ઝીંકના સ્વરૂપમાં જે ખાતર મળતું હોય, તો યુરિયા ભેગું મિક્સ કરી અને પિયત આપ્યા બાદ જો ઘઉંની અંદર આપવામાં આવે તો આ ઝીંક તત્વ અને સલ્ફર તત્વનો ખૂબ સારો ફાયદો ખાસ કરીને ઘઉંની અંદર આપણે મેળવી શકતા હોઈએ છીએ. જેમ ખીચડીની અંદર ઘી નાખીને એની જે આપણે સ્વાદ લઈએ છીએ, એમ ઘઉંની અંદર ચોક્કસ ત્યાં ઝીંક સલ્ફેટ ખાતર નાખી અને હું તો એવું કહું છું, વીઘાની અંદર અખતરો કરીને આ ટ્રાય કરી લેવી જોઈએ, ખૂબ સારા પરિણામો મિત્રો મળશે. તો આ મુદ્દો ખાસ કરીને ઘઉંના પાકની અંદર આપણે ધ્યાને લેવો જોઈએ. Thank you, આભાર.